આ અગાઉના વિડીયોની અંદર આપણે બે ફકરા અંગ્રેજીની અંદર જોયા હતા, જેનાથી આપણને CETની પરીક્ષાની અંદર તૈયારી કરવામાં સરળતા રહે છે. આ વિડીયોની અંદર આપણે ભાગ ત્રણમાં એટલે કે ફકરો ત્રીજો જોઈએ અને CETની પરીક્ષામાં જે આગામી બાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ લેવાનારી છે તેમાં થોડીક આપણને સરળતા રહે એ હેતુથી છે આ ત્રીજો વીડિયો બનાવવામાં આવે છે. તો વિડીયોની શરૂઆત કરીએ તો એમાં સૌપ્રથમ એક ફકરો આપવામાં આવેલો છે. ફકરો કંઈક આવી રીતે છે. This is an elephant. એનો અર્થ ઈ થયો કે આ એક હાથી છે. તે એક મોટું પ્રાણી છે. It is a big animal. It it has a trunk. તેમને એક સૂંઢ છે. It has two long tusk. તેમને બે લાંબા દાંત છે. ટસ્ક એટલે કે દાંત. It has four leg. તેમને ચાર પગ છે. It has a short tail. તેમને એક નાની પૂંછડી છે, ટૂંકી પૂંછડી છે. It has two big ears. તેમને બે મોટા કાન છે. આવી રીતે કંઈક નાનકડો ફકરો આપવામાં આવેલો છે અને ફકરા પછી પાંચ પ્રશ્નો આપવામાં આવેલા છે. આ પાંચ પ્રશ્નોમાં આપણે જોઈએ, Which animal is big? કયું પ્રાણી મોટું છે? ફકરાની ઉપરથી જે પ્રશ્ન પૂછવામાં આવ્યો છે અને એ પ્રશ્ન માટે નીચે ચાર ઓપ્શન છે એમના જવાબમાં આપવામાં આવેલા છે. તો એમાં અલગ અલગ પ્રાણીઓના નામ છે આપવામાં આવેલા છે. આ છે ધોરણ પાંચના વિદ્યાર્થીઓને ક્ષમતાને ધ્યાનમાં રાખી એકદમ નાનો ફકરો અને તેમને અનુકૂળ એવા પ્રશ્નો પૂછવામાં આવે છે અને પ્રશ્નોને અનુકૂળ જ પાછા એવા નાના જવાબો પણ એમાંથી ને એમાંથી એકદમ સરળ પૂછવામાં આવે છે. પાંચમા ધોરણના વિદ્યાર્થીઓનું શબ્દ ભંડોળ છે એ મર્યાદિત હોય માટે એવા શબ્દોને આધારે જે ફકરો પૂછવાય છે અને જે ફકરો પૂછાય છે એમાંથી પાછા જવાબો આપવામાં આવેલા હોય તો આપણે જોઈએ તો પેલા પ્રશ્નનો જવાબ છે એમાં a rat, a dog, an elephant કે પછી ડી એ કેટ, આવા ચાર ઓપ્શન આપવામાં આવેલા છે અને પ્રશ્ન એવો પૂછ્યો છે કે કયું પ્રાણી મોટું છે? Which animal is big? કયું પ્રાણી મોટું છે? તો આપણો જવાબ આવશે સી, એન એલિફન્ટ. ત્યારબાદ બીજો પ્રશ્ન જોઈએ, How many legs does the elephant have? હાથીને કેટલા પગ હોય છે? તો આની અંદર જવાબમાં આપવામાં આવેલું છે બી, ફોર, એટલે કે ચાર પગ હોય છે. એવી જ રીતે ત્રીજો પ્રશ્ન પૂછવામાં આવે છે, Has the elephant a long tail? એટલે કે હાથીને લાંબી પૂંછડી હોય છે? ના, આપણે ફકરાની અંદર જ આપવામાં આવ્યું કે શોર્ટ ટેલ, શોર્ટ એટલે કે ટૂંકી પૂંછડી હોય છે. તો અહીં આપણો જવાબ આવશે સી, નો it hasn't, એટલે કે no it has not. It has નોટનું ટૂંકું રૂપ કર્યું છે અને it hasn't આપવામાં આવ્યું છે, માટે આપણો જવાબ ત્રણમાં સી. ત્યારબાદ ચોથો પ્રશ્ન આપણે જોઈએ, The elephant has a blank tail. Blank એટલે કે ખાલી જગ્યા, blank tail and blank ears, એટલે કે ખાલી જગ્યામાં બે, એક પ્રશ્નની અંદર બે ખાલી જગ્યા પૂછવામાં આવી છે. હાથીને ખાલી જગ્યા પૂંછડી અને ખાલી જગ્યા ઇયર્સ. હવે ઓપ્શનની અંદર આપણે જવાબો જોઈએ તો ઓપ્શનમાં કંઈક આવા જવાબો આપવામાં આવેલા છે: બિગ ઓર સ્મોલ, શોર્ટ અને લોંગ, લોંગ અને શોર્ટ, ચોથું આપ્યું છે ડીમાં શોર્ટ અને બિગ. તો આપણે શરૂઆતમાં જ આપ્યું છે ફકરામાં કે હાથીને ટૂંકી પૂંછડી, તો પહેલી ખાલી જગ્યામાં શોર્ટ આવે, મતલબ કે બી અને ડી માંથી કોઈ પણ એક આવી શકે. જે એવી જ રીતે બીજી ખાલી જગ્યામાં ઇયર્સ એવું છે કે હાથીના કાન છે મોટા છે, લાંબા છે, એમના ટસ્ક એટલે કે દાંત છે, માટે બી તો આવે નહીં. આપણો જવાબ છે ચોથામાં D, short tail and big ears. ત્યારબાદ પાંચમો આપણે જોઈએ તો સ્પેલિંગ આપેલો છે. સ્પેલિંગની અંદર અમુક અક્ષરો, લેટર છે એ ખૂટે છે. કયા લેટર છે એ ખૂટે છે એ આપણે ભરવાનો છે. હવે ઓપ્શનની અંદર આઈ અને એ પહેલો ઓપ્શનને આપ્યું છે, બીજામાં ઈ અને આઈ, એવી જ રીતે ત્રીજામાં એ અને ઈ, ઓ અને યુ. આ જે ખૂટતો જે લેટર છે એમાં પાંચમામાં એ આવી શકે, કારણ કે જે ખાલી જગ્યા છે એમની જગ્યાએ જો આપણે મૂકવામાં આવે I N પછી અને એમ પછી એ મૂકવામાં આવે તો અહીં આપણો જવાબ છે એનિમલ બની જાય છે, માટે પાંચમામાં એ જવાબ આવશે. અહીં આપણે ત્રણ પેરેગ્રાફની છે પ્રેક્ટિસ કરી છે. આ વિડીયો છે એ વિદ્યાર્થીઓની પ્રેક્ટિસ માટે છે, માટે જે વિદ્યાર્થીઓ CET એટલે કે જ્ઞાનસેતુની પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે તેમને અંગ્રેજીની અંદર થોડીક સરળતા રહે એ હેતુથી છે વિડીયો બનાવવામાં આવે છે. જેમને પણ આની તૈયારી કરતા હોય તેમણે વાંચવાની સાથે સાથે સમજ સાથે આ વિડીયો જુએ અને બીજા એમના સાથી મિત્રોને શેર કરે અને ચેનલને સબસ્ક્રાઇબ કરે કે જેથી કરી અને નવા વિડીયો તેમને મળતા રહે. ખૂબ ખૂબ આભાર. Thank you.